નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ના ગણિતમાં આંકડાશાસ્ત્ર ચેપ્ટરમાં સ્વાધ્યાય 13.1નો નવમો દાખલો ગણીશું, જેની રકમ છે: નીચેનું કોષ્ટક 35 શહેરોમાં સાક્ષરતા દર આપે છે. સાક્ષરતા દરનો મધ્યક શોધો. તો સાક્ષરતા દર માટે આપણે વર્ગ અને આવૃત્તિ લખીશું. તો સાક્ષરતા દર એટલે કે વર્ગોમાં આપેલો છે અને શહેરોની સંખ્યા આવૃત્તિમાં આપેલી છે. તો સૌપ્રથમ આપણે વર્ગો લખીશું, જે છે 45થી 55, 55થી 65, 65થી 75, 75થી 80 અને 80થી 85. ત્યારબાદ આવૃત્તિ આપેલી છે, જેને આપણે એફઆઈ વડે દર્શાવીશું, જે છે 3, 10, 11, 8 અને 3. હવે ત્યારબાદ આપણે રકમ પરથી મધ્ય કિંમત શોધીશું, જેને આપણે એક્સઆઈ વડે દર્શાવીશું. મધ્ય કિંમત શોધવા માટે અધસીમા અને ઉર્ધ્વસીમાનો સરવાળો કરી બે વડે ભાંગવાના, એટલે કે 45 વત્તા 55 ભાગ્યા 2 એટલે આપણે જવાબ મળશે 60 ને 50. ત્યારબાદ 55 વત્તા 65 ભાગ્યા 2 કરતાં જવાબ મળશે 60. એવી રીતે મધ્ય કિંમતમાં દરેક કિંમતમાં સરવાળો અને ભાગાકાર નહીં કરવાનો, પરંતુ વર્ગો વચ્ચે જેટલું અંતર હોય એટલું જ અંતર મધ્ય કિંમતમાં રાખવાનું. એટલે કે વર્ગોમાં 10 10નું અંતર છે તો મધ્ય કિંમતમાં પણ 10નું અંતર રાખવાનું. એટલે કે 50 ને 10 60, 60 પ્લસ 10 એટલે 70, 70 પ્લસ 10 એટલે 80, 80 પ્લસ 10 એટલે થશે 90. ત્યારબાદ આપણે પદ વિચલનની રીતનો ઉપયોગ કરવા માટે યુઆઈની લાઈન બનાવીશું. તેના માટે યુઆઈની લાઈન સામે ગમે એ એક કિંમતને એક્સઆઈમાં એ ધારવાની. તો આપણે પહેલી કિંમતને જ એ ધારીશું, જેથી કોઈ સંખ્યા માઇનસમાં ના આવે. જે કિંમતને એ ધારી હોય એની સામે 0 લખી કન્ટિન્યુ 1, 2, 3, 4 એવી રીતે નંબર આપવાના. ત્યારબાદ હવે લાસ્ટમાં એફઆઈ યુઆઈની કોલમ બનાવવાની, જેના માટે એફઆઈ અને યુઆઈનો ગુણાકાર કરવાનો. 3 ગુણ્યા 0 એટલે 0, 10 ગુણ્યા 1 એટલે 10, 11 ગુણ્યા 2 એટલે 22, 8 ગુણ્યા 3 એટલે થશે 24, 3 ગુણ્યા 4 એટલે 12. ત્યારબાદ હવે કોષ્ટક તૈયાર કરી આપણે સિગ્મા એફઆઈ અને સિગ્મા યુઆઈ શોધીશું.
સૌપ્રથમ સિગ્મા એફઆઈ બરાબર સિગ્મા એફઆઈ એટલે એફઆઈની લાઇનનો સરવાળો. તો એના માટે આપણે સરવાળો કરીશું. 3 પ્લસ 10 એટલે થશે 13, 13 ને 11 24, 24 ને 8 32, 32 ને 3 35. તો આપણે સિગ્મા એફઆઈ મળશે 35. ત્યારબાદ હવે આપણે સિગ્મા એફઆઈ યુઆઈનો સરવાળો કરીશું. 0 ને 10 10, 10 ને 22 32, 32 ને 24 56, 56 ને 12 68. તો હવે આપણું કોષ્ટક તૈયાર થયા બાદ આપણે સૂત્ર મૂકીશું. તો સૂત્ર છે એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ યુઆઈ ભાંગ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ. તો આપણે એ ધારેલો છે 50, સિગ્મા એફઆઈ યુઆઈ મળેલ છે 68, ત્યારબાદ સિગ્મા એફઆઈ છે 35 અને દરેક વચ્ચે અંતર છે 10 10નું. તો હવે આપણે ક્રોસમાં છેદ ઉડતા હશે તો ઉડાડીશું. 5 દુ 10 અને 5 સત્તા 35. તો 50 વત્તા 48ના છેદમાં 7 ગુણ્યા 2. તો હવે આપણે 48 ગુણ્યા 2 કરશું એટલે જવાબ મળશે 136 ભાગ્યા 7. 50 વત્તા આપણે કરવાના છે 136 ભાગ્યા 7, એટલે આપણો જવાબ મળશે 19.43. હવે 50 વત્તા 19.43 એટલે થશે 69.43. એટલે આપણો એક્સ બાર મળશે 69.43. તો સાક્ષરતા દરનો મધ્યક થશે 69.43.